જૂનાગઢનો કુખ્યાત બુટલેગર ધીરેન કારીયા છેલ્લા કેટલાક સમયથી ફરાર છે. તેની સામે ધરપકડનો વોરંટ નીકળી ચૂક્યો છે, તેમ છતાં આરોપી ફરાર છે, જેથી શહેરમાં તેના નામના પોસ્ટરો લાગ્યા છે. જેથી હવે આરોપી 30 દિવસમાં આત્મસમર્પણ નહીં કરે તો પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવશે. ગુજરાતનો લેટેસ્ટ બુટલેગર અને જૂનાગઢનો ધીરેન કારીયા, જેની વિરુદ્ધ અસંખ્ય ગુનાઓ નોંધાયેલા છે, તે છેલ્લા ઘણા સમયથી ગુજસિટોકના ગુનામાં પોલીસ પકડથી દૂર છે. ધીરેન કારીયા અને તેની સંગઠિત ગુનાહિત ટોળકી આર્થિક ગુનાઓ, મારામારી, ડુપ્લિકેટ પાસપોર્ટ બનાવવાનું, પ્રોહિબિશન, એટ્રોસિટી અને દસ્તાવેજોમાં છેડછાડ જેવા ગંભીર ગુનાહિત કાર્યોમાં સંડોવાયેલ હોવાનું સામે આવ્યું છે. એપ્રિલ 2025માં જૂનાગઢ શહેરના સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ધીરેન કારીયા અને ટોળકી સામે ગુજસિટોકનો ગુનો દાખલ કર્યા બાદ ટોળકીના અન્ય સભ્યોની ધરપકડ કરવામાં આવી છે અને તેમની વિરુદ્ધ ચાર્જશીટ પણ નોંધાઈ ચૂકી છે. જોકે મુખ્ય આરોપી ધીરેન કારીયા લાંબા સમયથી નાસતો ફરતો હોવાથી તેની વિરુદ્ધ કાયદેસરની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
કારિયા અને તેની સંગઠિત ગુનાહિત ટોળકી જે આર્થિક ગુનાઓમાં સંડોવાયેલા છે, મારામારી, ડુપ્લિકેટ પાસપોર્ટ, એટ્રોસિટી, આ ઉપરાંત પ્રોહિબિશન, દસ્તાવેજો સાથે છેડછાડ, આ તમામ પ્રકારના ગુનાહિત કૃત્ય કરતી આ ટોળકી વિરુદ્ધ જૂનાગઢ શહેરના સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એપ્રિલ 2025માં ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો. આ ટોળકીના અન્ય સાગરીતોને ધરપકડ કરી અને તેમના વિરુદ્ધ ચાર્જશીટ કરવામાં આવેલ, પરંતુ મુખ્ય આરોપી ધીરેન કારીયા છેલ્લા ઘણા સમયથી નાસતો ફરતો હોય તેના વિરુદ્ધ નામદાર ગુજસીટોક સ્પેશિયલ કોર્ટ રાજકોટમાં ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 72 મુજબ રિપોર્ટ કરવામાં આવતા નામદાર કોર્ટ દ્વારા તેનું ધરપકડ વોરંટ જાહેર કરવામાં આવેલ. આ આરોપીની કોઈપણ પ્રકારની વિગત આપશે તો તે માહિતી આપનારનું નામ પણ ખાનગી રાખવામાં આવશે.
ગુજસિટોક સ્પેશિયલ કોર્ટ રાજકોટ દ્વારા બીએનએસએસની કલમ 72 હેઠળ ધરપકડ વોરંટ જાહેર કરવામાં આવ્યું, પરંતુ ધરપકડ વોરંટ પછી પણ આરોપી હાથ ન લાગતા બીએનએસએસની કલમ 82 મુજબ તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. હાલમાં બીએનએસએસની કલમ 84 અંતર્ગત જાહેરનામું જાહેર કરીને 30 દિવસનો સમયગાળો આપવામાં આવ્યો છે. જો આ સમયગાળા દરમિયાન પણ આરોપી હાજર ન થાય તો બીએનએસએસ કલમ 85 મુજબ તેની મિલકત જપ્ત કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv.